નમસ્તે મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો કે વડોદરાથી રાણા દંપતીને આ એની ફાઇલ છે. બીટાસી 3612 છે. એક બાળક અંદર દેખાઈ રહ્યું છે. તાજો જ રિપોર્ટ છે. આ એને જે બાળક મૂક્યું ત્યારની જે અમે સલાહ આપી હોય એ છે. આ કઈ રીતે બધી દવાને લેવાનું એ સમજાયું છે. અને જો કાંઈ તકલીફ હોય તો ક્યારે બતાવવા આવું, પાણી વધારે લેવું, ખોરાકમાં શું લેવું એ બતાવ્યું છે. અહીંયા બ્લડ રિપોર્ટ છે. આ બધા જ એના બ્લડ રિપોર્ટ છે. હવે આ એની હિસ્ટ્રી છે કે લગ્ન જીવનના 13 વર્ષે 36 વર્ષની ઉંમરે એમને એડિનોમાયોટિક યુટ્રસ પ્લસ પીસીઓડીમાં, જેને આગળ આઈયુઆઈ ફેલ ગયા હતા, એમાં સરસ બાળક રહી ગયું છે. આ એનો વીર્યનો રિપોર્ટ છે. એટલે આ બધું અમે આપને એટલે બતાવી રહ્યા છીએ કે સોનોગ્રાફીની ફોટોગ્રાફ છે, એટલા માટે કે આ ફાઇલ અમે આ રીતે ચેક કરી હતી અને તરત જ પહેલાં જ પ્રયત્ને અમને એક જ મહિનામાં રિઝલ્ટ મળ્યું. અને ત્યારબાદ એમની આ સોનોગ્રાફી, આ તો બધી ફાઇલ જૂની હતી, હવે એને જ્યારે બાળક રહી ગયું ત્યાર વખતનો આ બંને અલગ અલગ વિડીયો છે. જો આ એનું ગર્ભાશય છે, આ દેખાય છે એ એક બાળક છે, સરસ બાળક છે ને બાળકનો ભાગ પણ અંદર આવી ગયો છે. એટલે મિત્રો, જે પણ દંપતીને સંતાન પ્રાપ્તિની જરૂર હોય અને વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત 33,000માં અમે ટેસ્ટ બેબી આઈવીએફ દ્વારા બાળક મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબીમાં રાખી દેતા હોઈએ છીએ. એના પુરાવા છે. આપને પણ તકલીફ આજે સંપર્ક કરો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પિલગડાની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 9106221013.